મારું નામ ભાવેન ભટ્ટ છે. હું પૂજિત રૂપાણી ટ્રસ્ટમાં બે હજાર ચારથી વહીવટી અધિકારી તરીકે હું મારી ફરજ નિભાવું છું. પૂજિત રૂપાણી ટ્રસ્ટની સ્થાપના ઓગણીસો ચોરાણું પંચાણુંથી થઈ છે. પહેલો જ પ્રકલ્પ હતો કચરો વીણતા બાળકોનો. પૂજિત રૂપાણી ટ્રસ્ટની સ્થાપના થવાનું કારણ એક જ કે શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબના સન, જેનું નામ પૂજિત હતું, એ બાળપણમાં એક અકસ્માતમાં એમનું અવસાન થયેલ અને ખૂબ જ પરિવાર ઉપર આ એક ખૂબ જ મોટો આઘાત હતો. પરંતુ આઘાતની સાથે સાથે શ્રી વિજયભાઈ અને અંજલિબેને એવું નક્કી કર્યું કે આપણે એક પૂજિત તો ગુમાવ્યો છે, પરંતુ એવા કોઈ પણ માધ્યમથી આપણે હજારો પૂજિત સુધી પહોંચીએ અને એમના જીવનમાં કંઈક આપણે કરી શકીએ, એના ઉત્કર્ષ માટે કંઈક કરી શકીએ, એવા હેતુથી શ્રી પૂજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટની સ્થાપના કરવામાં આવી. મેં જેમ કહ્યું એમ કે પેલો પ્રોજેક્ટ હતો કચરો વીણતા બાળકોનો પ્રોજેક્ટ. સાહેબની એક કલ્પના હતી કે જ્યાં કોઈ ન પહોંચે, જ્યાં કોઈ નથી, જેનું કોઈ નથી, ત્યાં પહોંચીએ, છેવાડાના માનવી સુધી, વંચિતો સુધી પહોંચી અને એવા સેવાકીય પ્રકલ્પથી આપણે એમની સાથે સંયોજન કરીએ કે ખરેખર એ સમાજમાં કંઈક આગળ વધે, કંઈક બને, એમનું ભવિષ્ય સુધરે. આવા શુભ હેતુથી એમણે ટ્રસ્ટની સ્થાપના કરી છે. સાહેબનો અને બેનનો સ્વભાવ પહેલેથી એવો જ રહ્યો છે કે અમારા ટ્રસ્ટનો પ્રકલ્પનો હેતુ પણ એ છે કે બહેનો અને બાળકોના ઉત્કર્ષ માટે બહેનોનું સ્ત્રી સશક્તિકરણ થાય, પગભર થાય, બાળકોનો ઉત્કર્ષ થાય, સામાજિક વિકાસ થાય, એમનો શૈક્ષણિક વિકાસ થાય. અમારા બધા પ્રોજેક્ટના ઉદ્દેશ આ રીતના રહ્યા છે. આજે જે કંઈ ઘટના ગઈકાલ બની છે, અમે એને નિશબ્દ છે, અમે કઈ રીતે વર્ણવીએ કે આજે આવું બન્યું છે. અમારા સાહેબ અમારી વચ્ચે નથી, અમે કોઈ હજી માનવા તૈયાર નથી. અમારી અત્યારે અત્યારે અમારા બધા પરિવારના છે, અમારી સાથે સંકળાયેલા તમામ લોકો, મને તો એવું લાગે પૂરી સૌરાષ્ટ્ર ગુજરાત એવી જ પ્રાર્થના કરે છે કે કાંઈક અમે એવું બને કે સાહેબ ખરેખર આ હાદસાનો ભોગ ન બન્યા હોય, કારણ કે એક વ્યક્તિ જીવિત નીકળ્યો છે એટલે અમને ખૂબ જ આશા બંધાણી છે કે કાંઈક એવું બને અને સાહેબ પરત આવે, કારણ કે આ લોસ તો કોઈ નથી, અમે કલ્પી જ નથી શકતા. બહુ મોટો લોસ છે. સાચું કહીએ તો અમે બધા નોંધારા થઈ ગયા છીએ અત્યારે. સાહેબનો મિલનસાર સ્વભાવ, અમે એમની સાથે કાર્ય કર્યું છે ત્યારથી એમનું સંપૂર્ણ માર્ગદર્શન, સેવાને કેમ આગળ વધારવી, કેમ વધારે લોકોપયોગી બનાવવી, એવા શુભ હેતુથી જ અમને માર્ગદર્શન મળતું હોય છે. તમે બસ સેવા કરો. ટ્રસ્ટની સ્થાપના એવી જગ્યાએ કરી છે, આપ બધા જાણો છો, કોઈ શું કરવાનું થાય છે, લોકોને કેમ્પ દ્વારા તમે વધારે હજુ આરોગ્યની સારવાર આપો. બાળકો, તમે બધા જાણો જ છો કે ખરેખર ગરીબ અને વંચિત બાળકના અભ્યાસ પાછળ પૂરતો ખર્ચ કરી અને બાળકો આજે એન્જિનિયર, ડૉક્ટર બન્યા છે. એનું કારણ એક જ છે કે આ સેવાકીય પ્રકલ્પ. અત્યારે ખરેખર હું બોલવાની ઓલીમાં છું જ નહીં, કારણ કે હજી આઘાતમાંથી અમે કોઈ બહાર નથી આવ્યા. અમારો ટ્રસ્ટ પરિવાર અત્યારે નિશબ્દ છે. કેવું આવું બન્યું હશે? કુદરતના ખોળે એવી શું ખોટ પડી ગઈ છે કે આવો સેવાકીય માનવી આજે આપણી વચ્ચે ના હોય. અમે તો માનતા જ નથી, હજી જ્યાં સુધી કન્ફર્મ નહીં થાય, ડીએનએ ટેસ્ટનું પરિણામ ના આવે ત્યાં સુધી ન કહી શકીએ. પરંતુ બહુ લોસ છે અમને, અમારા ટ્રસ્ટના બધા કાર્યકર્તાઓને, સ્ટાફને, બધા બાળકોને. દર વર્ષે આઠમી ઓક્ટોબર એટલે પૂજિતનો જન્મદિવસ, ત્યારે હર હંમેશ સાહેબની કલ્પના એવી છે કે ઝૂંપડપટ્ટીના બધા બાળકોને આપણે એક દિવસનું બાળપણ આપીએ અને ખૂબ જ આપણે આનંદિત એન્ટરટેન કરીએ. અમે બાળકોને ફન વર્લ્ડ, પછી વોટર પાર્ક, સારી જગ્યાઓ લઈ જઈ અને તેઓને અમે પૂરા દિવસનું અમે બાળપણ અપાવતા. એમાં સાહેબ એમની સાથે જોડાઈ, સાહેબ અને બેન, ટ્રસ્ટ પરિવાર બધા એની સાથે રહી અને એન્જોય કરતા અને બાળકોને ખૂબ એન્ટરટેન કરાવતા. બાળકો એની પહેલું પ્રાધાન્ય રહ્યું છે. બસ એ લોકોને કંઈક બનાવો, સમાજમાં સારા નાગરિકની ઉત્પત્તિ ત્યારે જ થશે કે એને સાચું શિક્ષણ મળશે, યોગ્ય શિક્ષણ મળશે, એનો સર્વાંગી વિકાસ થશે, તો જ બાળક સારું નાગરિક બની શકશે. આવો જ એમનો શુભ હેતુ રહ્યો છે. અને તમે કીધું એમ હરેક બર્થડે, હરેક જન્મદિવસ પૂજિતનો હોય એટલે સાથે જ હોય. પોતે સીએમ સાહેબ હતા તોય સાથે, બાળકોની સાથે, બસ બાળકોની વચ્ચે રહી અને એ ઉજવતા, બાળકોને આનંદિત કરાવતા, બાળકોની સાથે બસ બાળકોની વચ્ચે રહી અને એ ઉજવતા, બાળકોને આનંદિત કરાવતા. સાહેબનો પોતાનો બર્થડે હોય તો પણ અનેક સેવાકીય પ્રકલ્પો દ્વારા, અનેક પ્રકારના કાર્યોના માધ્યમથી એ સેવાની પ્રવૃત્તિ પહોંચાડી. એની તો કહી શકાય ને અઢળક મારી યાદો છે. સાહેબ આવે ને એટલે અમને પોઝિટિવ વાતાવરણ આવે ત્યારથી બસ ઉમંગ ભર્યું એમનું એમનું હરેક ચાલુ હોય. અમારી દરેક પ્રોજેક્ટની કમિટી સાથે બેસે તો બસ એક જ ચિંતા, તમે પ્રોજેક્ટને કેમ બળવત્તર બનાવો, અને એમાં પૂરતું માર્ગદર્શન અમને અંજલિબેનનું મળે, અમિનેશભાઈનું મળે, મહેશભાઈનું મળે, મેહુલભાઈનું મળે, બધા લોકો આમાં જોડાય અને ખૂબ પ્રયત્નથી અમે સેવાકીય માધ્યમથી લોકો સુધી પહોંચવાના પ્રયત્ન કરી રહ્યા છીએ. કે આ ખોટ તો બહુ મોટી ખોટ છે, અમને નહીં, પૂરા સૌરાષ્ટ્ર ગુજરાત બધાને આ ખોટ છે. સેવાકીય માનવીનું જ્યારે અચાનક આવી વિદાયનો સમાચાર આવે આપણા બધા માટે અસહ્ય હોય. અને એમનું વ્યક્તિત્વ જ એટલું સંવેદનશીલ, નાનામાં નાના માણસોના કામ કરવાના, એમને પણ એટલો જ આદર અને સત્કારને આવકાર આપવાનો કે અમને કાલથી, અમને તો પ્રતીતિ હતી જ, પણ કાલથી સતત અમારી અમારા ટ્રસ્ટ સાથે સંકળાયેલા તમામ સભ્યો, કાર્યકર્તાઓને સતત ફોન ચાલુ છે. આવા વ્યક્તિની ખોટ ના પૂરી શકાય. હા, સાહેબની સારવાર હમણાં ને થોડા દિવસ પહેલાં જ એમને નાની ડેન્ટલ ટ્રીટમેન્ટ કરવાની હતી, તો પણ અમારા ટ્રસ્ટના ડૉક્ટર બિંદનભાઈ શાહ પાસે કરાવી હતી. એ એમનો અભિગમ એકદમ ડાઉન ટુ અર્થ રહ્યો છે. એ ક્યારે સારવાર કરાવતો હોય કે સારવાર એ કક્ષાની હોય, આપણા ટ્રસ્ટમાં જ કરાવે, કારણ કે પોતે કરાવે તો બીજાને પણ એમાંથી Inspiration મળે કે ના ભાઈ, ખરેખર સારવાર એ કક્ષાની હશે. અને અમે સારવારમાં કોઈ પણ જાતનો કોમ્પ્રોમાઇઝ નથી કરતા, સંપૂર્ણ રાહત દર. અમે એક પણ દિવસ એવો નથી, એક પણ એવું અમારી પ્રવૃત્તિ નહીં હોય કે જેમાં કાંઈ પણ એવું વધારો, કંઈ કોઈ પણ જાતના ચાર્જિસમાં વધારો પણ એ બહુ ઓછો ઈચ્છતા નહીં. સેવા કઈ પ્રવૃત્તિના માધ્યમથી તમે પહોંચો, લોકોની સેવા કરો, લોકોને બસ આરોગ્ય અને સુખાકારી આપો, એનું મેઇન ઉદ્દેશ. અમને દર વખતે સૂચના, મહિનામાં અથવા તો બે મહિને એક તમારો મેડિકલ કેમ્પ તો કરો જ, કારણ કે અત્યારે બે વસ્તુની ખાસ જરૂર છે, શિક્ષણ અને આરોગ્ય. શિક્ષણ ક્ષેત્રે મેં તમને જોયું એમ અમારા ત્રણસો સાડા ત્રણસો બાળકો અત્યારે એવી જગ્યાએ પહોંચશે જે ડૉક્ટર, એન્જિનિયર, સીએ, કોઈ બિઝનેસમેન એ ટાઈપનું એ એની કારકિર્દી ઘડે છે અત્યારે. એ કારકિર્દી થકી બાળકો કંઈક સમાજને આપે, બાળકો કંઈક સમાજમાં અનેરું સ્થાન પ્રાપ્ત કરે, બસ આ જ એમનો ઉદ્દેશ રહ્યો છે. બાકી ટ્રસ્ટની પ્રવૃત્તિ તો આપ બધા જાણો છો, સેવાકીય જ રહી છે. બાળકો અને બહેનોના ઉત્કર્ષ માટે દરેક પ્રોજેક્ટ અને કાર્યો કરે છે.
હું ડૉક્ટર બિંદન શાહ, ડેન્ટલ સર્જન છું અને પૂજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટ સાથે છેલ્લા ચોવીસ વર્ષથી સંકળાયેલો છું. ડેન્ટલ વિભાગમાં હું બપોરે ચારથી પાંચ સેવા આપું છું અને વિજયભાઈ રૂપાણી સાહેબ શ્રી લગભગ દસ દિવસ પહેલાં, એટલે કે અઠ્યાવીસ તારીખના રોજ નાની એવી દાંતની સારવાર માટે મારે ત્યાં આવેલા હતા અને સાહેબની મેં ટાઈમના અભાવે થોડી ઘણી સારવાર અમે કરી હતી અને અમે એવું પણ નક્કી કરેલ હતું કે સાહેબ પાછા લંડનથી પાછા આવે ત્યારે બાકીની અધૂરી સારવાર અમે પૂરી કરીશું. પણ કુદરતને કંઈક બીજું જ મંજૂર હતું અને અમે એ સારવાર નહીં કરી શકીએ એનું અમને દુઃખ છે. સાહેબનો પહેલેથી જ દાંત વિભાગમાં અમને પૂજિત રૂપાણી ટ્રસ્ટમાં ડેવલપમેન્ટ માટે પહેલેથી જ સાહેબનો ખૂબ જ અથાગ પ્રયાસ કરતા હતા અને એના માટે જરૂરી બધી જ વસ્તુઓ સ્ટેપ બાય સ્ટેપ અમને પ્રોવાઈડ કરતા હતા અને ખૂબ સહકાર મળ્યો સાહેબનો અને એના લીધે અમે ઘણું બધા દર્દીઓની સેવા કરી શક્યા પૂજિત રૂપાણી ટ્રસ્ટમાં. અને અવિરતપણે સાહેબનો એમાં ખૂબ જ લાભ મળ્યો છે અમને, એમનો એમની સેવાનો લાભ મળ્યો છે અને એમાં અમે ઘણા બધા દર્દીની સેવા કરી શક્યા છે. એ રીતે હજી અમારી માંથી નીકળતું નથી કે હજી દસ દિવસ પહેલાં જ અમે સાહેબ સાથે આટલી સારવારમાં હતા, સાહેબ ચીફ મિનિસ્ટર હતા, છતાં પણ એ સાહેબ દાંતની સારવાર માટે અહીંયા જ આવતા અને એમનો આગ્રહ હતો કે મારે અહીંયા જ સારવાર બધી લેવી છે. સાહેબની લગભગ છેલ્લા પંદરથી વીસ વર્ષથી દાંતની સારવાર કરવાનું મને એક સૌભાગ્ય મળ્યું છે એવું કહું તો એ ખોટું નથી. હા, એ જ હું તમને હજી એ જ કહું છું કે સાહેબ ચીફ મિનિસ્ટર હતા તો પણ એમને ગાંધીનગર બધી જ સેવ બધી જ સગવડ હોય, પણ છતાં એ કોઈ પણ નાની નાના નાની દાંતની સારવાર હોય તો પણ એ અહીંયા જ આવીને આગ્રહ રાખતા કે મારે મારા ટ્રસ્ટમાં જ દાંત સારવાર કરવી છે. અને એમાં બહુ જ ડાઉન ટુ અર્થ, હમ્બલ, સરળ પ્રકૃતિના, દરેક સાથે સરળતાથી મિક્સ થઈ જાય એવા. અમને ક્યારેય એવું લાગ્યું નથી કે સાહેબ ચીફ મિનિસ્ટર હતા તો અમારી સાથે હંમેશા એ એકદમ ફ્રેન્કલી વ્યવહાર કરતા અને જે પણ જરૂરિયાત હોય એ તાત્કાલિક ધોરણે સંસ્થાના ડેવલપમેન્ટ માટે, અમારા દાંત વિભાગના ડેવલપમેન્ટ માટે કોઈ પણ સમયે સદા ખડે પગે રહેતા હતા. અને અમે યાદ કરીએ ત્યારે પણ અમને વિચારમાંથી જતું નથી કે સાહેબે આટલી અમને હેલ્પ કરી, આટલું સંસ્થાને ડેવલપ કરવા માટે ઘણું બધું કામ કર્યું છે. અને એમને એમને એમનો સ્વભાવ ખૂબ જ સરળ, જમીન સાથે જોડાયેલા હતા અને ઘણું એમને સંસ્થા માટે કર્યું છે. અને દાંત વિભાગ માટે તો મને પહેલા દિવસથી બે હજાર એકથી હું સાહેબની સાથે સંકળાયેલો છું. ક્યારે પણ અમને કોઈ વસ્તુની ઉણપ નથી આવવા દીધી કે ના, ગરીબમાં ગરીબ દર્દી હોય એના એના માટે શું કરવું એ પહેલેથી એમનો આગ્રહ હતો. ઘણી વખત એવું થાય, દાંતની સારવાર બહાર બધે ખૂબ ખૂબ જ કોસ્ટલી હોય છે, પણ સાહેબે બહુ બેઝિક બેઝિક ચાર્જથી બધી સારવાર કરવાનું નક્કી કરેલું હતું. ઘણી વખતે મિટિંગમાં વાત થાય, થોડો ચાર્જિસ વધારો, ના, સાહેબનો હંમેશા એમ જ હતું, મારે બધા દર્દીઓની સેવા જ કરવી છે, મારે કોઈ મોટા ચાર્જિસ સંસ્થામાંથી લેવા નથી. એટલે દરેક વખતે સેવા માટે તત્પર રહેતા હતા સાહેબ.